હમણાં એક શિક્ષકે છોકરાઓને ગુજરાતી મહિના સમજાવતા પૂછ્યું કે બોલો જોઈ, જેઠ પછી શું આવે? તો એક છોકરો ઊભો થઈને કે સાહેબ, જેઠાણી. હમણાં રાત્રે 3 વાગે ઓનલાઈન જોઈ અને એક હગાઈ મને પૂછ્યું કે 3 વાગ્યા સુધી રાતે તું શું કરતો હતો? મેં કીધું મારું તો છોડો, પણ રાતે 3 વાગે તમે હું દીવાબત્તી કરવા ઉઠ્યા હતા? એક મેડમ છોકરાઓને કહેતા હતા કે ન્યૂટને બગીચામાં ઝાડની નીચે બેઠા બેઠા ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો હતો. એક છોકરો ઊભો થઈને કે મેડમ, અમે એ જ કહી છીએ કે અમને બગીચામાં બેહાડો, અમે કાંઈક ને કાંઈક તો ગોતી જ લેવું. સેડ સોંગ સાંભળો એનો કોઈ વાંધો નથી, પણ સ્ટેટસમાં ચડાવી અને બીજાના મગજનું દહીં કરો એ એક પ્રકારની હિંસા જ કહેવાય. એક છોકરો પોસ્ટ ઓફિસમાં જાય અને ત્યાં નોકરી કરતી છોકરીને કહે, હું તમને બહુ પ્રેમ કરું છું, મારે તમારી હારે જ લગ્ન કરવા છે. તો ઓલી કે અત્યારે સર્વર ડાઉન છે, કાલે આવો. પત્ની રિસાય તો પિયરે વહી જાય, પણ પતિ રિસાય તો બિચારો ક્યાં જાય, ખબર હોય તો કયો. આપણે ત્યાં તેલમાં ભાવ વધારાનું એક કારણ એ છે કે મોટા ભાગનાને આપણે તેલ લેવા મોકલી છે કે ભાઈ જા તેલ લેવા. પત્ની ઘરે ન હોય ને તો ઘર ખાવા દોડે, અને પત્ની ઘરે હોય તો એ મારવા દોડે છે. કાલે એક જગ્યાએ ચોપડીમાં વાંચ્યું કે ખુશ રહેવું હોય તો પત્ની જોડે વાત કરવી. હવે હલવાણો ન્યા છું કે કોની પત્ની હારે વાત કરવી એ એમાં નથી લખ્યું. જો તમે રાત્રે રોડ ઉપર એકલા જતા હોય અને તમને બીક લાગતી હોય તો એનો અક્ષીર ઈલાજ, બે હાથની મુઠ્ઠી પેલા વાળો એકદમ ટાઈટ અને પછી ભાગો. એક ડોક્ટરે ચેકઅપ કરી અને દર્દીને કીધું કે બાયપાસ કરવી પડશે. પછી દર્દી આજુબાજુ જોઈ અને કીધું કે જે ઓલી લીલી હાડી પહેરીને આવી છે ને એને મેં પાસ કરી. અરે ડોક્ટર કે એમ બાયપાસ નથી કરવાની, બાયપાસ સર્જરીની વાત કરું છું. અલગ અલગ મેસેજ કરતી પ્રજાતિ જોવો સાહેબ. હા કહેવા વાળા, યસ કહેવા વાળા, યો કહેવા વાળા, હમ કહેવા વાળા અને છેલ્લે હં કહેવા વાળા. મિત્રો, મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો થતી જ રહેશે, થાય કરી લેવું. એક છોકરો છોકરી જોવા ગયો તો છોકરીના પપ્પાએ એને પૂછ્યું કે બેટા કાંઈ વિમલ કે રજનીગંધા શેનું વ્યસન? છોકરો કે હા, પણ પેલા ચા પીવડાવો પછી વિમલ ખાય.
હમણાં એક ભાઈ મને મળ્યા, મને કે મારે લવ મેરેજ કરવા છે પણ ઘરના માનતા નથી. એટલે મેં કીધું ઘરના એટલે કોણ કોણ છે? તો કે મારા મમ્મી પપ્પા અને મારી પત્ની. અરે મેં કીધું તારી પોસ્ટ ઓફિસ કે બેંકે જાવ ને એટલે બે ત્રણ જણા તો એવા નીકળે જ જે પૂછ્યા રાખતા હોય, પેન છે પેન. એક પ્રેમી એની પ્રેમિકાની ઘરે જમવા ગયો, તો જમતા જમતા પ્રેમી કે આ તમારો કૂતરો ક્યારનો મારી સામું જોવે છે? પ્રેમિકા કે તારી સામું નથી જોતો, એની થાળી ઓળખી ગયો છે. પત્ની સાથે માથાકૂટ થાય તો કસ્ટમર કેર વાળી હારે વાત કરી લેવી, એનાથી ખોવાયેલું માન સન્માન પાછું મેળાનો આનંદ આવશે. કાં પાર્ટી કેમ છે, હું હાલે? હમણાં ઘણા દિવસ ત્યાં દેખાણા નથી હો, તબિયત હારી ને? આવો ક્યારેક ચા પાણી પીએ તમારા ખર્ચે. સાચે સાચું કહેજો, લોકોના બર્થડેમાં બર્થડે સોંગ ગાવાની શરમ આવે છે ને? હે હે ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? મારા મલકના મેના રાણી જરા ધીમા ધીમા હાલો રે, પણ મેના રાણી ધીમા નહીં હાલે, એને પેટમાં ગડબડ છે અને ઇમરજન્સી છે. તમે કોઈ છોકરીને એમ પૂછો કે શું થયું, તો 10માંથી 9 છોકરી એમ જ કહેશે કે કાંઈ નહીં, અને બાકી વધેલી એક છોકરી અંગ્રેજીમાં કહેશે કે નથિંગ. કોણ જાણે કેવા વિટામિન હશે આ ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં, એક દિવસ બંધ રાખીને તો અશક્તિ આવી જાય. તબલામાં તાલ નહીં, મંજીરામાં માલ નહીં, અને રાજકોટની છોકરીમાં પાવરનો પાર નહીં. હવે એક અઘરો પ્રશ્ન એ છે કે તપેલી જો ઠંડી હોય તો એને તપેલી કેમ કહેવાય? પેલા લોકો બોલીને એકબીજાને મેણા ટોણા મારતા, હવે સુવિચારને સ્ટેટસ મૂકી દે છે. એક એક્ટિવા વાળી એટલા માટે ભટકાણી કારણ કે એને અચાનક વળાંક લીધો કે જ્યાં વળાંક જ નહોતો. ન્યૂઝપેપરમાં આવતી રાશિમાં એક સમસ્યા તો બધાયમાં કોમન હોય જ કે આજે નાણાકીય કટોકટી રહેશે. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બહારના વાંઢા હોય ને કે એ જો પહાડોમાં જઈ અને આઈ લવ you એવી રાણ નાખે ને તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને.
એક અમદાવાદીએ એની ઘરવાળીને ફોન કર્યો કે હું ઓફિસેથી નીકળું છું, તું નાવાનું પાણી ફ્રીજમાં મૂકી દેજે. આ ઉનાળામાં ભર બપોરે ઊંઘના ઝોલા અને સાંજે ડ્રાયફ્રૂટ ગોલા ખાવ બાપલિયા ખાવ. માણસ તો ખરેખરો ત્યારે હલવાય છે કે જ્યારે એને પોતાના જ પૈસા પાછા માંગતા શરમ આવે. અમુક બાયું શાકભાજી લેવા જાય ને તો આખી દુકાનના શાકના ભાવ પૂછી લે, પછી છેલ્લે કહે 5 રૂપિયાના મરચા આપી દ્યો ને. અમુક સ્ત્રીઓ ચા નથી પીતી, કેમ કે એ માને છે કે ચા પીવાથી કાળી પડી જાય. એટલે એવું હોય તો તો આખો દી પતિનું લોહી પીવો છો તો તો કેદુની લાલ નો થઈ ગયું હોત. અંબાલાલને વિનંતી કે હવે વર્ષારાણીને ફોન કરીને બોલાવો, જો માને તો. આજે જો કોઈ મિલ ગયા વાળો જાદુ ધરતી ઉપર હોત ને અને આટલા તડકામાં બહાર નીકળત તો એને ઝાડા થઈ ગયા હોત. આપણી સૌથી વધારે કદર તો આપણા કપડાં કરતા હોય છે સાહેબ. જેવો કબાટ ખોલી કે તરત જ પગમાં પડી જાય. ના દીકરી ધ્યાન રાખશે, ના દીકરો ધ્યાન રાખશે. પત્ની જોડે સંપીને રહો, ઘડપણમાં એ જ ધ્યાન રાખશે. મારી પત્ની મારી શાન. આ એણે જ રીલ બનાવડાવી છે બાજી બાજીને. હવે લોકોને સૂઈ જવાનું મેઇન કારણ નીંદર નથી સાહેબ, પણ મોબાઈલની 5% બેટરી છે. કે હે મારા કલેજાવ, હવે તમે તમારી ઘરે જાઓ. એક છોકરો ને છોકરી દરિયા કાંઠે બેઠા હતા. છોકરી કે તું ક્યાં સુધી મારો સાથ દઈશ? છોકરાએ એની આંખમાંથી એક આંસુ કાઢી અને દરિયામાં નાખ્યું કે જ્યાં સુધી તું આ આંસુ ગોતી નહીં લે ને ત્યાં સુધી હું તારો સાથ દઈશ. ત્યાં તો અચાનક દરિયામાંથી અવાજ આવ્યો કે હરામીઓ, આવા નાટકો ક્યાંથી લઈ આવો છો? જિંદગીમાં આ ત્રણ વસ્તુ ક્યારેય ન કરવી. એમાં પહેલું, ગાંડાને ગલગલિયા ન કરવા. બીજું, ઝાડા થયા હોય ત્યારે ફુગો ન ફૂલાવો. અને ત્રીજું, દોઢ ડાયા ભેગા થયા હોય ત્યાં બોલવા ન જવું. કસ્ટમર કેરમાંથી ફોન આવ્યો હતો કે સાહેબ આપની શું સેવા કરી શકું? મેં કીધું પગ દુખે, દબાવી દ્યો ને. મૂકી દીધો.